નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું રાજા બહુચર યુટ્યુબ ચેનલમાં.
મિત્રો, આજે વાત કરીએ જગતજનની મા ચેહરમાના ઇતિહાસ વિશે. તો આવો મિત્રો, જાણીએ ચેહરમાના ઇતિહાસ વિશે. મિત્રો, વિડીયો જોતા પહેલાં તમે જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વાત અંદાજે વર્ષો પહેલાંની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને મા ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. ગુજરાતના હાલર ગામના શેખાવતસિંહ રાઠોડના ઘરે જગતજનની ચેહરમાં પ્રગટ્યા હતા. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હતા, પણ તેમના ઘરે શેર માટેની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ પ્રાર્થના કરી હતી, પણ તેમની આ ખોટ પૂરી થતી નથી. એવામાં તેમને એક મહાત્માએ ચામુંડમાની પૂનમો ભરવાનું અને આરાધના કરવાનું કર્યું. નિયમિત પૂનમો ભરવાનું પૂરું થયા પછી મા ચામુંડાએ પ્રસન્ન થઈને તેમને સપનામાં સંકેત આપ્યો, તારા રાજ દરબારમાં કેસુડાના ઝાડ નીચે મારું ઘોડિયું બંધાવજે, હું એ જગ્યાએ તને મળીશ. થોડા દિવસો પછી શેખાવતસિંહના ઘરે ત્રણ દીકરીઓનો જન્મ થાય છે, જેમાં એક હતા ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું. ચેહરમાનો જન્મ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીના દિવસે થયો હતો, તેથી આ દિવસને ચેહરમાના પ્રાગટ્ય દિવસ તરીકે માનવામાં આવે છે. ચેહુબા સાક્ષાત માતાજીનો અવતાર હતા. આમ કરતાં કરતાં ચેહુબા જુવાન થયા અને તેમના લગ્ન તેરવાડા ગામમાં થયા. લગ્નના થોડા દિવસો પછી ચેહુબાના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિના મૃત્યુના કારણે તેરવાડાના લોકો ચેહુબાને માનવા લાગ્યા, પણ તેમને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ છે. થોડા દિવસો પછી ચેહુબા તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુના આશ્રમમાં સાધુની સેવા પૂજા કરવા લાગ્યા. આ વાત ગામ લોકોને ના ગમતી, તેથી ગામવાળાએ ચેહુબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો, તમે મને ના ઓળખી શક્યા, હું સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ હતી, પણ આજથી જગતમાં ચેહર માતા તરીકે ઓળખાઈશ. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આમ કૂવામાં બેસી રહીશ તો મને કોણ ઓળખશે? એમ વિચારીને ચેહરમાં મરતોલી આવે છે અને નવસો વર્ષ જૂની વરખડી નીચે બિરાજે છે અને મા ચેહરમાં ત્યાં જ પૂજાય છે અને હજારોની સંખ્યામાં લોકો માના દર્શન કરવા આવે છે અને મા બધા ભાવિ ભક્તોની મનોકામના પૂરી કરે છે. તો આવા જ ઇતિહાસના વિડીયો જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.